જેતપુરમાં પ્રદૂષણ મુદ્દે ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયાની ચૂપકી જોવા મળી છે. પ્રદૂષણનો વિરોધ કરનાર કોંગ્રેસ ધારાસભ્ય જેતપુર ડ્રાઇંગ એસોસિએશનના શરણે મોટા પાયે ઉપાડે આંદોલન કરનાર લલિત વસોયાની ચૂપકી સામે પ્રજામાં રોષ જોવા મળ્યો છે.
જેતપુર ડાઇંગ એસોસિએશન દ્વારા કારખાનાદારો પાસેથી પાણી ફિલ્ટર કરવામાં આવે ત્યારે લાખો રૂપિયા ઉઘરાવવામાં આવે છે, પરંતુ દૂષિત પાણી ફિલ્ટર કરવાને બદલે ભાદર નદીની વચ્ચોવચ્ચ આવેલ ટાંકી દ્વારા ઓવરફ્લો કરીને સીધું જ પ્રદૂષિત પાણી ભાદર નદીમાં છોડવામાં આવે છે. તેથી ફિલ્ટર કરવાના નામે કારખાનાદારો પાસેથી ઉઘરાવેલા લાખો રૂપિયા સીધા જ એસોસિએશન હોદ્દેદારો તેમજ જીપીસીસીના અધિકારીઓના ખિસ્સામાં જાય છે. ત્યારે કદાચ લલિત વસોયાના ખિસ્સામાં પણ હોઈ શકે. તેમજ ભાદર નદીના પ્રદૂષિત પાણીની દુર્ગંધને લીધે જેતપુરના સામાકાંઠા વિસ્તારમાં રહેતા લોકોને રહેવું મુશ્કેલ બની ગયું છે. ત્યારે હજુ થોડા સમય પહેલા જ ધોરાજીના ધારાસભ્ય લલિત વસોયા દ્વારા ધોરાજીના પ્રદૂષિત પાણી મુદ્દે મોટા ઉપદેશો આપવામાં આવ્યા હતા અને આંદોલન કરવામાં આવ્યું હતું. તેમજ ડેમમાં પડીને જળ સમાધિ લેવાની નર્યા નાટક પણ કરવામાં આવ્યા હતા. તો શું હવે ધોરાજીને હવે પ્રદૂષિત પાણી નથી નડતું કે પોતાના ખિસ્સા ભરાઈ ગયા છે? તેમજ જીપીસીસીના અધિકારીઓ દ્વારા વહેલી તકે આવા પ્રદૂષિત માફિયાઓ દ્વારા સામે કાયદેસર પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. Faruk Modan, news nine India, Jetpur.